જેમાં કુલ બાવીસ વાહનો સહિત પાંચ ઇસમો ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલતી સાણંદ સાહેબ સહિત પોલીસ ટીમ બાવીસ ટુ વ્હીલરોની કિંમત આશરે દસ લાખ પંદર જેટલી હોવાનું જાણવા મળ્યું છે ચોરી કરવાની વગરના ટુ વ્હીલર્સ વાહનોને ડાયરેક્ટ કરી અને ડાયરેક્ટ ચાલુ ન થાય તો અન્ય વાહનમાં બેસેલ ઇસમ દ્વારા પગથી ચોરી કરેલા વાહનને ધક્કો મારી ચોરી કરતા હોવાની પૂછપરછમાં જાણવા મળ્યું અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિકારી સોમપ્રકાશ પ્રકાશ સાહેબ દ્વારા જિલ્લામાં ડિટેક્ટિવ રહેવા પામેલ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના મુજબ સાણંદ જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર જીઆર આર ઝાલા સહિત પોલીસ ટીમ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી જેમાં આરોપી એ બોપલ અમદાવાદ શહેર તેમજ મહેસાણાના કડી વિસ્તારમાંથી ચોરી કરેલ અલગ અલગ કંપનીના કુલ બાવીસ વ્હીલર્સ કબજે કરી જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર જે ઝાલા દ્વારા કાયદેસર તપાસ હાથ ધરી આરોપીઓ વિરુદ્ધ બીએનએસએસ કલમ મુજબ કાર્યવાહી કરી છે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના જે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં વાહન ચોરી અટકાવવા અને શોધવા માટે અમારા પોલીસ અધિક્ષક શ્રી ઓમ પ્રકાશ ઝાટ સાહેબે સૂચના કરેલી હતી જે અનુસંધાને જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે સાણંદ એમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા અને એની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એમને માહિતી મળેલી કે એક ઈસમ છે હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર જે સાણંદનો રહેવાસી છે એ એક વાહન સાથે પસાર થવાનો છે અને એની પાસે એક ચોરીનું મોટર છે તેથી એને ઇન્ટરસેપ્ટ કરી જીઆઈડીસી વિસ્તારમાં અને એને વાહન બાબતે પૂછપરછ કરેલી તો એની પાસે એના કોઈ કાગળો કે એના આધાર પુરાવા હતા નહીં તેથી એને એ વાહન સાથે અટક કરવામાં આવેલો હતો અને એની જે સુઝુકી મોટરસાયકલ છે એ કબજે કરી અને એની વિશેષ પૂછપરછ કરતા તેના અન્ય સાગરિતો છે જયેશભાઈ વિશાલભાઈ ઠાકોર કાળાભાઈ કરણજી દિલાજી ઠાકોર આ બધા સાણંદને રહેવાસી છે તેઓ સાથે મળી અને કુલ બાવીસ વાહનો અલગ અલગ પોલીસ સ્ટેશન જેમાં બોપલ પોલીસ સ્ટેશન છે જેડીસી છે ફેરિસ બ્રિજ છે ચોલા છે એમ ફૂલ અલગ અલગ જગ્યાએથી ચોરેલા હતા તે તમામ બાવીસ વાહનો અલગ અલગ મોટર સાયકલ સ્પ્લેન્ડર છે સુઝુકી છે એ તમામ કબજે કરવામાં આવેલા છે અને આ બાબતે અત્યારે કુલ સાત ગુના તો છે અમારા બોપલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે જેમાં એની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે આ જે આરોપીઓ છે એની એમો એવી હતી કે જે વાહનો પડેલા હોય જે અનલોક હોય તો એને ડાયરેક્ટ કરી અને ચોરીને લઈ જતા હતા જો એ વાહનો અનલોક ના હોય અને ચાલુ થઈ એવી સ્થિતિમાં ના હોય તો એને બીજો આરોપી છે એ પૈકી તેઓએ જે કુલ બીજા બે ઈસમો છે હાર્દિક મુકેશભાઈ પટેલ અને દશરથભાઈ ભેરુભાઈ સેનમા આ બંને જે છે એમાં એક ઉપરદળ છે એનો રહેવાસી છે અને બીજો છે એ સાણંદનો હરણમગઢનો રહેવાસી છે એને કુલ સાત અને પાંચ વાહનો વેચેલા હતા તેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલાએ આ લોકોને પણ ધરપકડ કરી અને પૂછપરછ કરી અને તેની પાસેથી પણ વાહનો કબ્જે કરેલા છે આમ સાણંદ જીઆઈડીસી પોલીસ જે છે એ તેમની ટીમ સાથે કુલ બાવીસ વાહનો અને કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરેલી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે વેચતા એટલે બાઇક વેચતા એક્ટિવા વેચતા તો કયા બહાના હેઠળ વેચતા કેવી રીતે વેચતા કારણ કે આગળ લોકો લેતા નથી તેમની પાસે કેટલા પૈસામાં વેચતા આ લોકો છે એ પોતાના નજીકના જે માણસો હોય પોતાના ઓળખીતા પારખીતા હોય એને એ લોકો આ વાહનો એ છે એ પંદર હજાર વીસ હજાર અને પછી પાછા થોડા ટાઈમ પછી તમને આરસી બુક આપીશું એમ કરી અને ખોલાવી અને વેચતા તમાનો કરી કે ત્યાં આગળ જેને ટાર્ગેટ કરતા કોઈ પણ એ લોકો જ્યાં પાર્કિંગ હોય જેમ કે જીઆઈસી વિસ્તાર છે બોપોર વિસ્તાર છે તો ત્યાં મોટા મોટા પાર્કિંગ હોય શોપિંગ મોલ હોય કે કોઈ કોલેજ હોય સ્કૂલ હોય પાર્કિંગ પાર્કિંગને ટાર્ગેટ કરતા હતા અને જો એ બંધ વાહન હોય તો એ જો ચાલુ ના થાય તો એને પાછળથી એક જણો બીજા વાહન થી ધક્કો મારી પગથી અને ખેંચીને એને લઈ જતા હતા જો ડાયરેક્ટ થઈ જાય તો ચાલુ કરીને લઈ જતા હતા અને પછી વેચતા હતા મોટિવ એનો છે પૈસા ને મોજશોખનો મોટિવ હતો અને કોઈ જગ્યાએ રીટા મૂકી દીધા વાહનો અથવા તો વાહનો ક્યાંથી રિકવર થયા ના વાહનો છે જે કીધું એમ 12 વાહનો તો બે જે વ્યક્તિ જે છે એમની પાસેથી બાકીના વાહનો છે આ ત્રણ આરોપી પાસેથી થયા છે રિકવર થયા છે હજી પણ એ બીજી કોઈ ચોરીમાં સંડોવાયેલા છે કે બીજા વાહનો છે કે એ વિસ્તૃત તપાસ એ ચાલુ છે કોઈ માસ્ટરમાઇન્ડ કરી આનો કે આનો મુખ્ય છે હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર કરીને છે જે સાણંદનો રહેવાસી છે એનો માસ્ટરમાઇન્ડ છે ઓકે રિપોર્ટર સાણંદ અમદાવાદ